તો rajkot શહેરમાં ટ્રાફિક વોર્ડનની દાદાગીરીને ઉજાગર કરતો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં ટ્રાફિક વોર્ડન એક રિક્ષા ચાલક પર પટ્ટો તેમજ પ્લાસ્ટિકની સ્ટીક લઈને તૂટી પડ્યો હતો. આ વિડીયોમાં રિક્ષા ચાલક મારો વાંક શું છે તેમ કહીને કગરતો રહ્યો, જ્યારે ટ્રાફિક વોર્ડન બેરહેમ બનીને તેને પીટી રહ્યો હતો.
તાલિબાની ટ્રાફિક વોર્ડન રિક્ષા ચાલક પર કર્યો અમાનુષી અત્યાચાર. રિક્ષા ચાલકને માર્યો બેફામ માર. મારો વાંક શું છે સાહેબ કહીને કરગરતો રહ્યો રિક્ષા ચાલક. બેરહેમ બનીને પટ્ટા અને લાકડીથી મારતો રહ્યો ટ્રાફિક વોર્ડન. રાજકોટના કાલાવડ રોડની આ ઘટના છે, જેમાં ટ્રાફિક વોર્ડન બનીને ફરજ બજાવી રહેલા આ વ્યક્તિને જાણે વર્દીનો એવો રૂઆબ આવી ગયો કે ટ્રાફિક વોર્ડનમાંથી તે તાલિબાની બની ગયો અને તેણે પોતાની તાલિબાની આતંકી વૃત્તિને ઉતારી આ રિક્ષા ચાલક પર. સાહેબ મારો વાંક શું છે તેમ કહીને રિક્ષા ચાલક ટ્રાફિક વોર્ડન સામે કરગરતો રહ્યો, તો નિર્બળ જાણીને આ ટ્રાફિક વોર્ડન રિક્ષા ચાલક પર પોતાની હેવાનિયત ઉતારતો ગયો, ત્યાં સુધી કે રિક્ષા ચાલકને બહાર ઢસડવાનો પણ આ ટ્રાફિક વોર્ડને પ્રયાસ કર્યો. પોતાની આ દાદાગીરીને સરા જાહેરમાં દેખાડતા આ ટ્રાફિક વોર્ડને રિક્ષા ચાલકને બેફામ ગાળો પણ આપી. ત્યારબાદ જેમ તેમ કરીને રિક્ષા ચાલક નાસવા ગયો તો તેના વાળ પકડીને તેને બહાર કાઢવાની કોશિશ પણ આ નિર્દય ટ્રાફિક વોર્ડને કરી હતી. ત્યારે આ ઘટના પરથી એ સવાલ જરૂરથી ઊભો થાય કે ટ્રાફિક વોર્ડનની જવાબદારી ટ્રાફિક નિયમનની છે, નહીં કે તાલિબાની બનીને આવી રીતે રિક્ષા ચાલક પર અત્યાચાર ગુજારવાની. ત્યારે આ ટ્રાફિક વોર્ડન સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે જરૂરી છે. Mayur Soni, G S T V, Rajkot.